એ બારા લેતો બારા મોય મોય શું કરો છો? ઠકીબો બકીબો લઈને આવો, સા બીજો પીયો.
આયો આયો. તારે તારે પીવો છે?
સારું લેતા આવજો. હોવે હોવે.
આયો આયો. લે લે વાટકી. ઓહો, કેનો આયો? ગુજરાતી નો ફોન આયો. હાલો, હા હા, અલ્યા અહીંયાનું ઈ હગું તો મારા હોતા શું છે એમ થોડી તૂટશે. શું છે પણ શાંતિ રાખ ને ખરી. હે
ઉમડા જો, ઉમડા તમારા ભાઈ જો દાયરા શેઢો ખોપી ખોપી નો હમણાં લાયું લાયું જોતરું ઈ લી શારું અથડા લઈ જાય વાંથી મારવા શું બાળું
એટલે શું એટલે શું કરે છે ઈ? અલ્યા આ મેં હમદાઈ હમદાઈ થાચો. હવે આજ હું કંટાળ્યો છું આયાથી બરાબર નો. હવે મો નથી દાતો, તું ભેળી આજ ને તું સાક્ષીપુર હેડ હેડ.
તમે લઈને કહો. હઈ
સાબા નથી પીવો, સા મેલો સાઈડમાં, મામલો મેદાને છે આજ તો. આજ તો કા મોની કા ભાઈની ભેણી જન ના હેડ તું આવો, હમણાં ખબર પડે.
હઈ
મેલવાના થાતા જ નથી.
ના ના, આજ તો દીદી લાડા કરો ને
તાર શું આ હદે હદે રોજ ઉઠીને કોણ એના નામની યાકાશ કરે?
ભલે બે આખલા ભાદરા કરવા પડે, પગ સોખલા ભાગું પર આજ તો
તાર શું તો પછી કોઈ કે નહીં ને. એટલે આ જેમ ઢીલું મિલ્યું ને એમ અહીંયા આપણા માથે ચડવાની વાત કરી છે.
ઈ તમે ઢીલા મિલ્યા ને મો તો આવે તો મારી નાખું.
આજ તો તોડી જ નાખવાના થાય છે, આજ મેલવાના થતા જ નથી. હેડ તું અતવાળી હેડ હવે. પણ શું તો એટલે પણ ખાતી નથી શિખર, ચેમ પાડા મરી જાય એટલું ખાઈ શેણા પડી જાય છે.
તું તો કરો
આમ પડી દઈશ તો ઉલા આપણને પાડી જ જશે. એ ભાઈ, હા, શું મોડ્યું આ તમે બધું? શું મોડ્યું છે આ બધું તમે?
તમે શું ભાડો છો?
હે હે
તમે શું ભાડો છો?
એ ભાભી, હાથમાં ઉપાડો.
હે
ભાભી માં સમાન હોય એટલે અમે પાછા પડે એમ નથી.
એ એકલો ભાળીને પાછો મારતો નહીં ભાભી, તમે છોકરો થાવતું કહી ગયું પાછું. જો ભાઈ સમજાઈ દીધો પાછો.
એટલે એકલા ભાઈ શેણે તમને એરિયા હાથ હેન હાતર વયની ના પાડી રહી કે ભાઈ આ કને તમે શેઠામાં જ ખોપો, ઓયથી હેઠણા મત તો બઠ્યા બઠ્યા રો છો વાય.
કેમ કેમ બાપુ તમારા મારે મેલિંગ ગયા છે એટલા માટે અમે બે ભાઈ છો.
એટલે પણ તમારું શેતર છે, તમારું શેતર છે એમ કો, તમારો ભાગ ચિયો.
ના ના ના, ઉભા રહો ઉભા રહો. ના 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 ઉભા રહો ભમરા, તમે વાત તો સાંભળો મારી.
હા હા હા, શું કીધું તું?
બાપુએ શું કીધું તું? ત્રણ ભાઈને હરખે ભાગે આવશે. હે તો જોતરોમાં બે છે, જોતરો એકલા ખાઈને મરી જવું છે.
એટલે તને
અને મારે ગાંઠિયા લ્યો મને,
બાપુ હા
હે અલ્યા મારે કે કાઠિયાલા વ્યવહારની રીતે થાય, તમે તો ડાયરેક્ટ પૂછે ને ગાંઠિયા મોડા.
મારે ગાંઠિયા લ્યો.
આમ તો કેટલું દબાયું. આ શેઠો ચા હતો
ભમરાજી, મારી ભાભીની ગાળે આમાંથી હોખાથી નથી દો, હું તમને ચોખ્ખું કહી ગયું.
બરાબર? હા,
રડીને દો પાવડો લેશે પાછો, મારા પાસે થાળ્યું છે, અલગ કરી નાખ્યું પાછું, હું શું કહી ગયું.
એરિયા તો મારશે, અલગ કરતા વાર થશે એમ કો, હોલી વાતે અલગ નહીં થાય પાછું. હોય ગપુજી, ગપુજી તમે શાંતિ રાખો.
અમર ભાઈ
મગનાદી મારું મગજ નથી ટાટું છે એટલે ઘણા તમે શાંતિ રાખો.
એટલે આ તું મોટો ભાઈ છે એટલે નકા આટલી વારે ના થાય પાછું.
ટાટા ભાઈ,
સમજ્યા?
બસ બસ બસ, સાચી વાત કરી છે. મોટા ભાઈની શરમ ભરું છું, બાકી ભમરાજી ઓ ખેખાના ખેલ નથી ભાઈ, સમજાક નહીં? હાથોનો છૂટો શું પાછો હું.
હે હું શું કહું, હોભળ્યો?
આ ઝીરો તે કર્યું?
પણ જીરું મેં કર્યું માજુ. સે હારું આમ તો ઓની સીઝન હારી છે.
હા હા, સીઝન હારે પા ઝીરો તારા પાછું સારું થાય છે.
મારો હદે હારું થાય એમ તો, હૃદય હારું એમ.
હા હા હા, તમે આલ્યું છે ને ભાગે બાબા?
મથા ખરી.
ચોથે ભાગે આલ્યું છે.
ભાગે આલ્યું ને?
ઓવે
અમે કીધું મને ના આલ્યું. ના ના, ભાઈયાને તમારા ભાઈએ કોઈ ભેળું કરવું જ નથી, સમજ્યા તમે?
તમને ચોથી આલો, બરાબર, તમને ચોથી આલો, પણ તમને ચોથી આલો, તમારે ચોથે ભાગે આલો ને મથવું તો છે નહીં.
હા તો જે વખતે આઈડામાં હોતે માથે અમે બીજણા મથ્યા છે ચમ
અરે શું બચ્યો હતા?
હા, તમારે પંચાયત
આ રોતરામાંથી કોઈ દાડો તરી બોરી ભરી છે? જે વખતે અમે બીજણે ઓમ ઓમ ફોડરાના કોળી મથી મથી તરી બોરીયા ભરી આલી છે.
હા,
પરી બોરી ભરી હતી, પણ રાતે મારા ભાગમાં જે આવતું હતું એ મને આલ્યું તું.
હા હા તો જઈને આલ્યું તું.
મને આ કે સલો કરવો છે, સલો કરો કે પોસ બોરીનો સલો હોય?
ના ના, અલા હલો તો હોય ભાઈ, છોકરા કરે રેડી કપૂદી, છોકરા હલો તો કરે ઓય.
તમારી ડૂસી કરતી ભાળી છે, મેં પકડી છે ચાર વાર.
અહીંયા રાતે આઈ ફેરી રાતે આઈ, રાતે આઈ આઈ.
તો મેં કર્યો તો મેં
ઓવે
ઓહો,
હા
મારી ભાભી લખડાતી છે, તમને ખબર નથી ભાઈ.
ભાભી કોઈ લખણાતી નથી ભાઈ. એને તમે તું કરો ના છો નકા હાલ પાથરું આમ થઈ જશે પાછું હોય.
એમ કરો અમારે વાર નહીં લાગે પાછી.
ઓ ભાઈ સમજ્યા કે ઓય શરમ ભરોસા મોટા ભાઈ છે એની ખાલી, અને ભાભી છે માં સમાન એટલે ગણતરી, બાકી તો આ તો જીવતે ન રહ્યો હતા.
હોય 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 વાત કરો, જીવતા ના રહ્યો એટલે શું છે?
ઓવે
હા ભાઈ, આઈડા મેં પાયા.
અને આઈડા કોને પાયા છે?
એંડામાં ભીધો મો તો મને કોઈ ખડ ઘણું છે.
એટલે ખડમાં શું છે ખબર છે?
હા
પણ મારે જો પથરીનો દુખાવો ઉપડે પરો, બરાબર?
ઓવે ઓવે ના જરાય
ઓને રાગે રે નહીં હમણે, એટલે મથાય નહીં ને મજૂરીએ કન કરાયું ને મજૂરીએ કીધું મેં તો એટલે મથો મથો, પણ મારો કોઈ ખડબડ બરોબર લીધું નહીં.
તો પણ અમે આવતા હતા 400 રૂપિયામાં મજૂરી કરવા, તાર તો તમને નાટક હુજતો હતો. અમે તો દેવા 400 રૂપિયા
તમારે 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 400 રૂપિયા દૂતા હતા, બીડી બાકે છે હાલો, એક ટણું રોટલા હાલો, એમ તમને મજૂરી અમે નહીં હાલતા.
આખું ગોમ આલા હે મજૂરી ભાઈ, તમે એકલા કોઈ નવાઈને નહીં આવતા.
અને બીજા તો 500 આલ્યા, તમે ઘરના છો એટલે 400 લો છો.
હોવે હોવે
પણ 400 માં તો ખાવું પીવું બધું તો ના હોય, વાત કરો તો એવું.
હા તો હોય ને બી
પણ ઘર શેટું હોય તો આ હમો હાથ કરો તમારું ઘર દેખાય, હમણાં હાથ કરો મારું ઘર દેખાય.
મોજું તો શું એક રોટલો ને શાક ને સા વગર આલી હોય તમે ના પાડતા હતા.
મને ચા આવડે છે, મને રાગે ચો રે.
એ ભાઈ ઓ ભાઈ, પેણ આયા હોત ને તો ઘર દઈને ખોત પરું.
મને લાગે રે નહીં.
બસ બે ઢેઢા તગડી મિલ્યા છે, પછી રોટલા ઘરવાળી કોમ કરીને ઘરે દઈને રોટલા હાથે બનાવવાના.
એટલે હબળો હબળો મગનાદી હબળો, એ ભાઈ ગપુદી હબળો, તગડી મિલ્યા એટલે એવડા મોટા ઘાટા માવતર ભેગા છે, માવતરની પ્રોપર્ટી તમારા કને છે, આ આખો ઉલો ભાગ તમારા કન છે, માનો ને બાનો આખું બધું થઈને ત્રણ બહુટાવા પાવો રાખો એમને
હવે હાથ કરી છે મારી ભાઈએ.
પણ મા બાપ ને કોણ હેરાન કરે?
મા બાપ ને
ના મા બાપ બૈરો નતા, મા બાપ કોમ કરે એવડો હતો તાર તો ભેગો રાખ્યો કંઢો છો એટલે વહુ ના થઈ જાય એકલા હોય. આ તો કોચ ને ખોટું પડે ભાઈ.
સમાજનો નિયમ છે ગપુદી, સમાજનો નિયમ છે કે પૈણી હોદીન બધા નોખા છા છે ને થાય રાતે.
ના ભાઈ એવું ન હોય,
રેડી?
પણ બીજો પહેણે ને પછી નોખો થાય, એમને એમ ના થાય ભાઈ.
હોય ન હોય, હોય હોય ભાઈ.
હે મો શું કહું? હા ભાઈ,
હા હા
પૈડા હવે શું માગે છે?
પોણી મોગે ભાઈ, તારી આળા છે પાળવાની.
તરહાય રાની મિલ કે ભાઈ તો પોણી મિલ પે પોણીમાં હું લે આટલી આળા કરે ભાઈ?
આ તો કોઈ નથી.
હા,
અહીંયા લાઇટ બિલ કોઈ ભર્યું નથી ને છેડા કાપીને જાતા રહ્યા લાઇટ વાળા આવી.
શું વાત કરે છે?
હોજ જા.
છેડા કાપ્યા આપરા?
છેડા કાપી આપરા.
અને તેના ભાગનું લાઇટ બિલ બાકી હતું.
આ બેનું.
અલ્યા ગપુજી, તમને કઈ ખબર પડે છે કે નહીં?
અલ્યા પણ તમે માગું તું તો અમે આજ તો ના પાડી હતી, મોજા વગર કોણ આલે? કોઈ મોજા વગર માય નથી હાલતી.
લાઇટ બિલ તમારા ઘરે આવે, અમારા ઘરે નહીં આવતું.
ઓલા લાઇટ બિલ તમારા મોટા ઘરે આવે છે, મોટા ઘરે કઈ ખબર ખાધાની ખબર એક તો છે નહીં.
અલ્યા ના ભાઈ, મને એમ કહો ચિયા મહિને અમે લાઇટ બિલ બાકી રાખ્યું કહો?
આ જા મહિના આ 4 મહિનાનું ભેગું આવે, તમે ભર્યું જ નથી.
અરે
અમારા ભાગના પૈસા લઈ ગયા છે માં આઈને ઘરેથી ઠેઠ, સમજ્યા?
માં એ તો માને કોણ, માં તારી જી નથી. અમે લઈ જાવ તો કહો.
એટલે માં તો પણ તમે રહો છો ભેળા અહીંયા, તમે ગુડાણા છો, ડીપીઆઈ અહીંયા આવે તમારી ઘરે, અમારી ઘરે સાપરે કોણ આવે છે?
તો પણ મને શું ખબર મારી કોક સડા ખાઈ ગયો છે લાવી તો.
મારી કઈ ને ખાય, મારી ઉપર ખોટા ફેલ મત ના શ્રેણી.
મારીને અમે દર વર્ષે છે ને, દર વર્ષે બધો બોધિયાલો છે, તમે કોઈ પાયલીનું ખર્ચો કરતા નથી, મારીએ લઈ લીધા છે, શું ખબર હોય એમ?
માં કને જે હતું એ બધું તમે લઈને બેઠા છો. માં કને બોગરા હતા, માં કને સોના બધા જે ધોન પડ્યા હતા, ઢાળિયા ભરેલા ઈ તમારા કને, માના ને બાને ભાગની જમી તમારા કને, તો પછી માને ને બાને દૂધમાં જમાડો ને ઘીથી સળું કરાવો અને બદામને પિસ્તા ખવડાવો, કોઈ મોટી વાત નથી કરતા ભાઈ.
ચી જમીન, ચી જમીન ભાઈ?
અમે મરથા ચમ ઓલી છે ને
બહુટા મોધી જોતરો તમે લઈને રોચીને બેઠા છો, જોતરોમાં બી વસે છે પાછી કે મા બાપની રદમ તમને આલી છે.
અલ્યા ભાઈ, ચમ ઓલું કટકું છે ને કાંથી?
કુચા ના કન છે તમે કને?
ડોશી ડોહાનું.
ઈ તો તમે અડાણા મિલ્યા છે, ડોશી ડોહા કન નથી, તમે અડાણા મિલ્યા બધી અમને ખબર છે.
હા તો મને ભૂખ ભેગા કરીને જતા રહો તો આડાણું મેલવું પડે ભાઈ.
સમજ્યા? ભેળા કાંઈ કર્યું નથી.
ના ના, તમને એમ કીધું કે પહેણાવો મને, તાર કે તમે આલશો.
રાજી ખુશી નથી મેલ્યો મેં.
હવે તમે પહેણાવો તાર તમે આલો ને, તમે એમને છે ને તમે આલશો.
અરે પેણાનો એનો જે 4 લાખ ખર્ચો થયો છે ને એ બધા ભેગા મળીને કરેલા છે, ખબર હોય તો તમને કહી જોઈએ, તો આલ્યા નથી.
ઓય
એ તો ભાઈ આ વ્યવહારમાં હવ બધાનો વ્યવહાર જ છે ને ભાઈ.
તો અમારા વ્યવહારમાં તમે ખાઈ જાય ને, હવે અમારે બહુ આવશે તો દી.
ઈ તારા લગન કર્યા ને લગન તારી અડણું મેલલ છે. ઓય ઈ કટકો રહ્યું.
ચિયો અલ્યા તાર તો આપણી કને હતો ને, તમે વસે ઓલી ગાડીએ થાર ને હાર લાબામાં દે મોટા થઈને હેડો તો ને, આમ આગેવાન થઈને ગામમાં ફરવો
હોવે.
હા
તો ને, એની આ લોના માથે છે ને એના શીલ મરાણા છે એના માથે.
અરે ભાઈ એમ ને એમ કોઈ ગામનો આગેવાન નહીં થવરાતું ભાઈ, વોઢા મંડળના પ્રમુખ છે, એમાં કોઈ પૈસા લાવવાની જરૂર ના હોય, કોઈ પૈસા અમે નહીં નાખ્યા કોઈ.
હા તો પણ
ઓય એ તો નોમ છે ને ચોક વ્યવહાર રાખ્યા હે ને એટલે બનાયા હે પ્રમુખ.
પ્રમુખપણા રાખવા હોય ને ગપુજી, પ્રમુખપણા રાખવા હોય ને તો પછી બધું ભોગવો, સમજ્યા? મા બાપને રાખવા પડશે, ખર્ચાઈ કરવા પડશે અને તમારા બિયાના હગા કરાવશે ને પરણાવશે તો મા બાપ.
ભોગવવાની વાત નથી ભાઈ.
હવે મારે એમાં પહોંચિયાનો ખર્ચો આલવા નથી, કેમ કે જેટલી જમીન પડી છે મા બાપની બધી જમીનની આવક તમે ખોરા છો.
એ ભાઈ આપણે તારા લગનમાં ખર્ચો આલ્યો છે, તારે અમારા લગનમાં ખર્ચો આલવો પડશે.
અરે વાત મેલો વાત. ઓય હાલવો જ પડશે
ઓય
શેનો
હકનો.
અડધો કડક ખર્ચો આલવો પડશે પાસે રહીને.
તમે તો બોલતા જ નહીં પા કહી ગયું તમને તો.
આપશે?
આપડે ના હાલવાનો હોય ને.
નથી
કેમ ના હાલવાનો?
ચમ ના હાલવાનો હોય?
એટલે ડૂસીને બસ પૂછો બધું. તમે તાર ડૂસીના ઓઢના મતરા બારા ને હરતા જ નહીં, નેટ નવેલા પૈણી જશે.
અલ્યા આને તો ગોમમાં મત મિલ, ગોમમાં મોસાળી કોલે બોલાવે ખોટો.
એ મોસાળી મોસાળી ના કરી મગન, પાછો હમણાં મારો હાથ બીજો ઉપડી જશે, સમજો.
અલ્યા સમજાય છે ભાભીને, નકર
એ
હા, આઈ બે નંબરની વાત છે ભાઈ, બે નંબરની વાત છે ભાઈ.
મોઢા હાથની અડી જશે.
અમારી કને પતરિયાના અત્યારે હુજતા નહીં ને, એટલે અમારે દાઢી આવી છે બાયડીને, સમજ્યા?
અરે મજૂરી કરો કાળી તો પતરિયાના શું લેધર ના હુજે, નકર બાકી કો ધારીએ છે બધું લીશો રૂમણા
હવે તમારે તો ધારિયેથી લેવું છે એટલે તમારે તમારા ભેળો કરવો છે મને ભાઈ, સમજ્યા? ઓય હા હા
હોવે જ તો. ભમરાજી ઘર તમારું ઢુકડું છે, સા બીજો મંગાવો કોક.
હા, એટલે કેમ ખબર છે?
દૂધ નથી લ્યા.
દૂધ તો તમારે બે બે દોવા જશે. કેમ તમારા પાસે નવો ચેપ આવ્યો?
એટલે ખાવાના ભરાયો પણ ન
ભરાય ઉપરો તો સવારનું.
બસ ભાભી તમે તો હમણાં જ બસ ગપ્પા મારો, કદી સાપ આબો છે નહીં. અમારે ઘરે હવાર હવાર ઉઠતો બે હું છે સાપ પીવા હારું કરીને હદે
કદી જતા જતા
કે ભાઈ હવે ઈ કે છે તો
હોય જ તો. તમારી ઘરે ડૂસી છે સા તમારી ઘરે પાવાનો હોય, અમે બે વોટા બેઠા છો, ખબર નહીં પડતી એટલી તમને?
ઈ તો તમારે બહેન હમાસાર લેવા જાય.
એક મિનિટ, મારે પંચમાં જ ફોન આવ્યો. બોલતા નહીં એ કે પાછા હોય. મારે શું પંચવાળાના ફોન હોય ભાઈ, તમે વસે લપ લપ છોપરા પાસે. હાલો, હા ગોપાલજી, હા હા, આવો કાલે દાડે ઉજે તમ તારી બધી વાતચીત થયેલી છે. રેડી? હવે આપણે ખાલી થઈને હગાઈનો રૂપિયો પકડાવાનો છે. ઓ ઓ ઓ, એટલે આ ભમરાજી બોલે એટલે ભેણી જને લોટે લીધા.
બસ અહીંયા લીટર કરાવો, મેલો ફોન.
શાંતિ.
કોઈ ઘરે બે જણા બેઠા હોય ખબર પડતી નથી.
હા હા, બેગ સૌદીશી આવ્યો છે, 2 મિનિટ પછી ફોન કરું.
ના
હા, અરે એ પાકું, ચિંતા ના કર.
અરે બે હગા ભાઈ કરી વોટા બેઠા નહીં દેખાતો નથી, બીજાના હગા કરવા આવી જાય આખા થો.
વાહ વાહ.
એટલે તમે લખણે બેઠા છો, લખણે ઓએ
શેના લખણે બેઠા છો? અહીંયા ટેકો આલો, લોઢે લીટા કરવા છે, લોઢે લીટા કરવા છે હગા બે
ઓએ.
આ એને હગાઈ જ ના કરાવતા,
ભાઈ.
હે
આ એને હગાઈ જ ના કરાવતા, નકર મારો પડી ભાગશે.
અરે ભાભી ઓભળો મારી વાત ઓભળો, તમને કોઈ એમને એમ નહીં તમારા બાપા મિલ્યા સમજે કે ના? જમી ભાળી હતી પૈસા ભાળ્યા હતા ને એ કમાણે અમે જ પાછા પોતે તો રખડ્યા જ છે આખા ગામમાં, બસ આમ પંચનું પંચનું નામ જીને આખા ગામમાં રખડ્યા જ છે બે, અમે કમાણ્યા છો.
અમાર સોતરો છે સોતરો.
એટલે આ ગામમાં મોટા છે, ભૈયામાં મોટા છે, એટલે ભાઈ પંચાયત તો કરવાના, સમજ્યા?
અરે મોટા છો તો શું ઉખાડી નાખ્યો? આમાં બેન મોટા નંબર તા બધું મોટા હોતા એટલે તો
કીધું ને તમે તમારે લખણે મરો છો ભાઈ બોલ્યામાં.
હા,
અલ્યા ભાઈ સમજવા સમજો ને તું તારનો બસ આ પંચાયત જ કરી છે. હવે બે ભાઈએ કાળી મજૂરી કરી છે.
હોવે હોવે
ભાઈ સાંભળો ભળો, તમે કાળી મજૂરી ક્યાં કરવા ગયા તા?
ઓય
ક્ષેત્રોમાં હોવે.
અડધી અડધી રાતે પાવડા કૂટ્યા ભાઈ.
ઈ તો મેં આવીને કૂટ્યા હતા.
અલે તો
ત્યાં તું આવીને તો બધું રાત વાત કરે.
તમારથી તો એક ડોબો દોરાતો નથી ને કા સા પીવા માટે એમને કોત કા તમારી ઘરી જોપા અત્યારે દૂધનો તાજા દૂધનો સા આવી ગયો હોત, એક ભેં દોરાતી નથી, મોટી મોટી ફેંકવી છે.
અલ્યા
એ ભાઈ ઠેકડા ના માર, વધારે ઠેકડા ના માર. આ તો હવે થાચી છે ભાઈ, હવે થાચી છે.
હા,
નકા આર્યા એ 4 વાગે બેસતી 100 વાગ્યા સુધી તો 60 ભેહા દોતી પરી.
કદી હાઈટ ભેહા ભાળી હતી તમારી ઘરી? કદી ભાળી હતી? બે ભેહા હતી ને તદી એમાં ભેગા રહેતા તદી હતી, સમજ્યા છો ને?
ઓલા કોરસી બાનીએ તબેલામાં તે દાડા માણસ રાતે રે તાર કોણ જાતા?
હા
4 મહિના અમે રહીને આયા છો.
એ ભાઈ,
એટલે જ કુરશીબા ખોટમાં હેડેરા છે.
હોવે કોરસી બા કોઈ ખોટમાં મજા કરે રા, તો લાખો રૂપિયા કમાય રા.
એ ભાઈ, તારા લગ્ન કર્યા ને તાર ઘરે દોહ ભેહા ઊભી હતી.
હા હા
આ માર ભાભી આવે ને તાર દાંત વળાઈ છે બધી.
હા,
એ ભાઈ પાપી છે નોખા, પાપી છે નોખા, અમે અમારું ઘર પકડ્યું.
ઓય ઈ ભેહા વેથી નોખા થયા છો.
ભેહા એટલે ભેહા વેચી છે ને નોખા છે યા ચા બંગલા બચા હમા દેખાય રો સાપરું.
બધું તો લઈને આયા રહેશો હોય, બંગલો ચોથી પહોંચ્યો હોય.
હવે વાત મુદ્દાની હું તમને કરું કે ભાઈ તમારે તો પરણવું હોય અને તમારે તો વહુ ભેળું થાવું હોય અને ભાઈની રીતે હરખે રહેવું હોય ભાઈ, તો હું તમને કહું કે હું કોઈ વાત માનવી પડશે, હું કોઈ એમ કરવું પડશે, હું કોઈ એમ હેડવું પડશે, હું કોઈ બેઠા રહો બેઠો રહેવાનું, હું કોઈ ઊભા તો ઊભું થવાનું. બોલો આ વે તો જ બાયડી ભાળો ને કાજે નહીં ભાળો.
મારો ભૂત ભાઈ ને મોને તમારું, મારો ભૂત ભાઈ સપ્તાહ મોને મારું તમારું તો.
એ ભાઈ ના ના, ઓ ભાઈ તારું તો અમે મોન છો, પણ આ માર ભાભી થડાવા કરી કરીને તો અમારા તૈણા ભાઈ આપડા ઝઘડો પહે છે. ઓય
હા, હું શું કરું અહીંયા?
કોઈ દાડો બોલી બટ હા બટ કા બોલી
મારું શાનું નામ આવે?
અરે આ ભોડરાના ખોદેલા ખોડામાં ડાયટ પી એક દાડે આપણે બધા ભેગા બેઠા હશે તો
એ તો ભેગા દીધા એને દાટો પડી એટલે ભેગા જ થા દેખાય રહ્યો સોખે દીવા દો.
ઓય લે ફોડાઈ બી લે, લે ફોડાઈ બી લે.
લે પેલા ફોડાપી ફોડાપી કરે છે.
તો આવો વાત ને છે વાત.
આપણો આપણે એનું કરો, અમે બે જણા આવો થોડોક ચર્ચા કરીને આવો.
હું પર્સનલ વાત છે.
ઓય હું શું કહું,
હા
ચેડે નથી આવતો ને?
ના ના કોઈ નહીં.
એક કામ કરશે, ઓયકન તો ઘડી ઘડી હમણાં પાડોશી તાકે છે અને ઓયકન મારશે ને તો માણસને એમ લાગશે કે બે જણા આવ્યા હતા અને નાના ભાઈને બિચારાને માર્યા, બરાબર?
હા ઓય હમ માર્યા. હા
એટલે આયાને થા થા કરે છે ને, સાને મોહલા લઈ દે હેડી કરીએ સાપરામ લઈ દઈને હબા હબા.
હા ઓય ઓલે ઓયડી પૂરો પણ નકાવો લાઈટ વાળા દીપ પકડો છૂટો.
ઓય ના ના કૂટવો છે, કૂટવો છે, ઓ કૂટવો છે હરકો વળીને હમણાં લમણો ના વળાય શેઠા હમો હવે બોડીને તો કરા.
ઓલો ઓલો બોયડી ધોકો રાખો.
સારું ભાઈ, અમારે હવે સાંભળો, હેડો તમને સાપ આવો.
એટલે સાહેબ બધું મટી જાય એમ ને?
હા તો હેડો સાપ આવો.
તમે હડત ખરી સાપ આવો.
જોજો વ્યવહાર થતું છે એ બધું થાય છે પાછું.
હા ભાઈ વ્યવહાર
હા વેવા
અને હવે તમે બીજાને પૂછણા કરો ને એની પહેલા તમારા ભાઈઓને કરવાનું થશે ભાઈ.
કરશો વ્યવહાર. આપણે ભલે પાવડો લેરો, પાવડો લેરો બીજું, પાવડો લેરો.
એ તો કરી લો.
હે શું તો શાંતિ રાખ, બોલીશ મત પૈસા મારા રેડી.
ના ના સાપ આવો
હવે નહીં બોલો.
આખા ગામને પૂછણા કરાયા પેલા બે ભાઈને પૂછણા કરાવવાના થાય ભાઈ તમારે.
હા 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 ભાઈ તમારું હાલકા પાકે ભાઈ બસ.
બસ.
દૂધ શેનું છે ભાઈ?
તો રેડી.
ભેનું ગાયનું?
ના ઓલી બગરી બેહાનું ને
હારો સા બનાવો તો લોભ કરો છો હોય.
તારે ભાઈ સા પીવો છે? આપણે તારે સા પીવો છે? હે તો પછી બકરીનું હોય તો પીવો પડશે.
ના ભાઈ ના, મારી ભાભી એકલું પોણી રેડી લાવે છે, એના કરતા તો પોણી પી લેવું હારું ભાઈ.
ઓય પોણી રેડીને લાવે છે. ઓય ભાભી તો છે તાર છો, નકા તો તમારું કોણ હગું થોત.
હોવે. અરે મારી ભાભી ન હોત ને તો અમારા દાડા ચો ના હોત કોક. હવે તો દાડા દીધા છે.
ઓય દાડા નથી જીધા. અને ઈ તો તમને ખબર છે કે નહીં પાછી હમણે એને નથી એને <coughs> બીજી બેના શેટા સંબંધીઓમાં દૂરના સંબંધીઓમાં એને બે કોણ ખગાવાલા બેના થાય છે.
શું હોવે. હા, અચ્છા,
મારી માસીની છોકરી,
હે
ઊભી છે, ઊભી છે, ઊભી
મારી માસીની છોકરી. હોય.
એને મતલબ આમ અડીન નથી પણ શેટાની માસી છે.
હા, ખૂબ શેઠ આવે.
હબગણ કરવાનું છે કોણ?
તમારે બિયાની વાત નાસી છે પાછી એણીએ. ઓય તો પછી વાત કરો છો.
તો આમ કોને શું ભલા માણા તમે તો પેલું આ વાત પેલું કેવરાય.
ના ના તમે એને બોલ બોલ કરો ને, મને હવાર ના કહેતી હતી કે એનો ફોન આવ્યો હતો.
હા
એટલે પછી તમારી ભાભીને હા ઓલી મત સમજો પાછા.
હે ભાભી, આમ છે કેવી બધી રૂપાળી રૂપાળી છે કે હે?
રૂપાળે, ખૂબ રૂપાળે.
એ એ આમ આમ શેઠો શેઠો હોય.
એટલે આપણ ખાલી કે તો.
ના ના એટલા બધા પાછા ભાભી આગળ હારા મત, ભાભી જોણે તમને પાછા હોય.
ભાભી, આ તો શું છે કે ભાઈ થોડુંક નીતિના ખાતર બોલવાનું થાય છે, બાકી અમારે ધરાય બોલવું હતું નથી તમારી હાથે.
ઉમણા હેડો રાયડું ભાગો છો, ઉમણી સાઈડ હેડો હોય.
ખૂબ અધરું રાખવું છે. હોય
હે ભાભી, ભાભી,
ભાભીના લાડકા
આ રાતે બધું કેટલું મેં પાયું.
એ ભાભી
તો
હા હા,
ભણે છે કે ખાલી ઘરે કામ કરે?
ભાઈ, ઓ ભાઈ, એક બેની છે ને પેલું મારું થશે, ત્રીજા નંબરે તારું થશે, તું તો કહી ગયું પાછું.
આ ખેતરનું કરે ભાઈ.
નાખો નાની નથી મોટી છે પઈ.
હોય હોય, ડાયરેક્ટ આવી જા, ઘૂસી જા પોતે તો વરે ભાભીને લાડકો થઈને.
હોય હોય બસ
હોય, કોમ તો કોઈ કરવું નહીં.
નહીં પડો એમ તો પાડવા તો ઘણાય મથે છે, ના પડો પાછા હોય.
જેને કહો છો ભમરાજી ઘણા બોલ્યા તમે પાછા. હોય
નહીં ઘણામ ઘણામ કોઈ બોલ્યા નથી રેડી, ઘણામ કોઈ બોલ્યા નથી. બાકી તમે ઓલું ગીત તો સાંભળ્યું હશે ભાઈ ગપુજી મગનજી, એ પાડવા ફરે લોકો પણ મળશે નહીં મોકો, ચમકે મારે મારી ડોશીનો છે ટેકો.
ચિયું
સમજ્યા?
આ ડુશના ટેકાના કારણે લેવરાઈ ગયા છો.
લેવરાઈ ગયા ની તો ડોશી છે તાર ભયા મારા હાલણિયા હેડેરા ને કા વેલાય વાટ ખાઈને પડ્યા ઠાવત.
હોય, હવે સા લાવો, સા, બીજી વાતો કર્યા વગર.
હા લાવો તા ઢોલિયો ટાળે લ્યો ટાળે.
હોય,
હા બેહો ભાઈઓ બેહો, ના તો સામી આપણે બેહો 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 ને ફોટો તમારું ઘર છે.
બેઠા જ છે ભાઈ, આજ આયા છો જુવારા છા પછી કદી ઘર ભાડ્યું નથી તમારું.
આ રહ્યું ઘર વાળા પાળો પરો.
હોય,
હે
મેં કીધું લાઇટ બિલ જેમ વધારે આવે છે, હવે ખબર પડી તું.
આ જો પંખાન જો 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 પંખાન બત્તીઓ આ જો પછી બિલમાં પાસે માગો હશે.
આવડા આવડા તો બોર્ડ લગાયા છે.
હોય,
સોલાર ઉપર છે, સોલાર ઉપર પણ તમા
ભાડ્યા પા સોલાર આવે ઈ તો મેં ચોલી ના જા મોને એમને એમ.
પ્રકાર તમારે
અને અળાવતો રે ભી, અળાવતો રે.
આડો બોલો હું આવરો છું થોડુંક તમારે ભાભી
હોવા પેહો પા અહીંયા તમે તો ઊંઢણામાં જ.
ઓય તારે હું શું કહું, પણ સાતો પાબો નથી આ બે નંગને.
હા, તો શું કરશે એમ તમે અંદર તો પછી ટવકો પાડો કે દૂધ ફાટી ગયું છે એમ.
હમ એમ કરીશ રેડી કે દૂધ ફાટી ગયું છે અને આ કોણ કેવો કેતા કરમ ભમરાળાના કરમ નસીબમાં કોઈ છે થાય નથી, બાયડીની તો વાત તો બાયડી રેડી.
ઓય ઓય, છે જ નહીં બાયડી.
તો એમ કીધે કે બાયડીની વાત તો બાયડીની નસીબમાં થાય નથી એમ કે કોક દોઢો બોલો એટલે મો પડીશ પ્રમાથે રેડી.
હા, પછી ટવકો પાડો તો
એટલે ભયા કેટલી વાર છે?
તપેલો લઈને આવજે પાછી. અને મારા હારું કોક નથી આવતે સોડે.
આટલી વાર તો ભેહલી ના વાળા દૂધ લેવા ગયા.
હટ બનાય ભાઈ, હટ બનાય, હટ બનાય.
ફરતી દૂધ લેવા થા લેવા ગયા તા કે ભે?
ના ના અલ્યા ભાઈ, આ તો શું મારે ઘરની ભાઈ અમારી વાત અમને ખબર હોય, તમને મોઢન શું ખબર હોય?
હવે મોઢા મોઢા મત કરો પાછા, સમજ્યા કે નહીં? તમને પરિણામમાં અમારો જ હાથ છે પાછો. નકર અમે વાત કરી કેતા હતા કે અમારે પેલું કરો.
ના ના
એ વાપરો છો?
ના ભાઈ. હા
એ દૂધ ફાટી ગયો.
અલ્યા દૂધ ફાટી ગયું.
ઓવે.
શું હોય તમારા ભમરાળા ઘરી કદી ના
આ
એટલે આ દૂધ ની ફાટી હોય.
હોય, મને ખબર હોય.
હા
ભમરાળા હોય આયા છે, આયા તો બાયડી શું નસીબમાં થાય નથી.
હા હા.
દૂધ ભૂત કોઈ ફાટ્યું ન હોય, ઈ હાપણી છે જેવી.
અલ્યા એ ભાઈ શું બોલો તમે?
હા, હાપણી છે ઈ કીધું ભાઈ.
હે
હોય છે જ તો
ઓય
એટલે તમે પાછું વ્યવહારિક બોલો.
કરમ ઠંડાળી
વ્યવહારિક જ બોલ્યા છો. હોય પાછા કરમ સંડાળ છે જ.
હે અલ્યા રેવાજો.
શું રેવાજી?
હોવે એટલે
અલ્યા લાય ભેણી ગયા. બોલીશ. હે હે બોલ્યા બોલ્યા ફોન રાખતા નથી. આવતા ને વળે ને શેઠા હમા ઘર હમા પાછા. હોવે.
મારે બોલ બૈરા ઉપર શું હાથ ઉપાડવો? બોલ ભાભી છે.
ભાભી તારી પે મારે હવે તો રેવા દે, હવે તો રેવા દે. આ તો બૈરા તો ને માર્યા નહીં કા માતાજીના કોઈ કાઢી નાખો, હું પાછો હાથો ન પાછો ફોરો છો, ખબર નથી પાછી એને.
આ તો મોટા ભાઈ હતા એટલે, નકા એને ખબર પડે કે કેટલા વીએ હો થાય.
આપણે આબરૂ રાખવાની, આબરૂ ઉપર આવી જાય પાછો.
આનો બદલો તો લેવાનો જ છે.
પીઠ ઉપર ઘા કર્યો, પીઠ ઉપર ઘા.
આ બદલો ભૂલવાનો નથી.
અને બદલું તો હું લઈશ અને એવો લઈશ ને આખી ઉંમર યાદ રાખશે.
કમ બગાડો ભક્કમ.